તો જુનાગઢમા અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા તત્વોને પોલીસની ચેતવણી. બી ડિવિઝનના પીઆઈ એબી ગોહિલ આવ્યા એક્શન મોડમાં. ગાભા ગલીમાં પડ્યા રહે છે અસામાજિક તત્વો અને નશાખોરો, ત્યારે પોલીસને ફરિયાદ મળતા પીઆઈ દ્વારા મુલાકાત લેવામાં આવી. સ્થાનિક વેપારીઓ સાથે કરી પોલીસે મુલાકાત. કોઈ લુખ્ખા કે અસામાજિક તત્વો આવે તો પોલીસને જાણ કરવાની અપીલ કરાઈ છે. પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશનના તેમજ પીઆઈના સંપર્ક નંબરો પણ આપવામાં આવ્યા. અસામાજિક પ્રવૃત્તિ કરતા લુખ્ખાઓને ભણાવવામાં આવશે કાયદાનો પાઠ. પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશનના તેમજ પીઆઈના સંપર્ક નંબરો જાહેર કરવામાં આવ્યા છે. અસામાજિક પ્રવૃત્તિ કરતા લુખ્ખાઓને હવે કાયદાનો પાઠ ભણાવવામાં આવશે, ત્યારે કહી શકાય કે હવે અસામાજિક તત્વોની ખેર નહીં. જુનાગઢમાં પોલીસે અસામાજિક પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે કમર કસી હોય તેમ લાગી રહ્યું છે. ગાભા ગલીમાં પડ્યા રહે છે અસામાજિક તત્વો અને નશાખોરો, જે બાબતે પોલીસ દ્વારા મહત્વની કામગીરી કરવામાં આવી છે. સાથે જ પોલીસને ફરિયાદ મળતા પીઆઈ દ્વારા સ્થળની મુલાકાત પણ લેવામાં આવી. સ્થાનિક વેપારીઓ સાથે પોલીસે મુલાકાત કરી જરૂરી સૂચના આપી હતી. કોઈ લુખ્ખા કે અસામાજિક તત્વો જોવા મળે તો પોલીસને જાણ કરવાની અપીલ પણ કરવામાં આવી છે.